વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઈતિહાસ આચાર્ય અમે ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા શ્રીમદ ભાગવતના દસમ સ્કંદના ચુમ્માલીસમાં અધ્યાયમાં બળદેવજીએ કંસના કંક, ન્યગ્રોધ ઇત્યાદિ આઠ ભાઈઓનો વધ કર્યો, તેઓના પૂર્વજન્મ વિશે આપણે બધા થોડી વાત શ્રવણ કરશું. કંસના આઠ ભાઈઓ, જેનું નામ કંક છે, ન્યગ્રોધ છે ઇત્યાદિ હતું, એઓનો વધ બળદેવજીએ શા માટે કર્યો તથા તેઓ પૂર્વજન્મની અંદર કોણ હતા અને કયા કારણોસર એઓ કંસના ભાઈ રૂપે જન્મ ધારણ કરતા હતા વગેરે વગેરે કથા જે છે એ આપણે બધા શ્રીમદ ભાગવત તથા ગર્ગ સંહિતાના માધ્યમથી શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ કથા જે છે એ એકાગ્ર મને કરીને શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. શ્રીમદ ભાગવતના ચુમ્માલીસમાં અધ્યાયમાં કથા આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણએ કંસનો વધ કર્યો અને તે પછી કંસના સબને ભગવાન શ્રી કૃષ્ણ રંગ મેદાનની અંદર આમથી તેમ ઘસડી રહ્યા હતા. આ તરફ કંસના ભાઈ, જેનું નામ હતું કંક, ન્યગ્રોધ, જેની સંખ્યા આઠ હતી, એને જ્યારે ખબર પડી કે શ્રી કૃષ્ણએ મારા ભાઈનો વધ કરી દીધો છે, એ આઠેય જણા રંગમંચમાં આવે છે અને જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ પર એ હુમલો કરવા માટે જાય છે ત્યાં જ બળદેવજી વચ્ચે આવી જાય છે અને બળદેવજી એક મોટું પરિધ જે છે એ ઉઠાવે છે અને એ પરિધથી કંસના આઠે આઠ ભાઈઓનો ઉદ્ધાર કરી દે છે.
ભક્તો, ગર્ગ સંહિતાની અંદર મથુરા ખંડના બારમા અધ્યાયની અંદર આ કંસના આઠ ભાઈઓના પૂર્વજન્મની પણ કથા આપવામાં આવેલી છે. આ આઠેય જણા પૂર્વજન્મની અંદર એક યક્ષના બાળક હતા. એ યક્ષનું નામ હતું દેવ યક્ષ. આ દેવ યક્ષને આઠ બાળકો હતા, જેનું નામ હતું દેવકૂટ, મહાગીરી, ગંડ, દંડ, પ્રચંડ, ખંડ, અખંડ અને પૃથુ. એક સમયની વાત છે, આ દેવયક્ષે પોતાના આ આઠેય બાળકોને ભગવાન શંકરની પૂજાને માટે એક સહસ્ત્ર પુંડરીકાક્ષ કમળ લેવા માટે મોકલા. કમળ લઈને જ્યારે એ લોકો આવતા હતા ત્યારે એવો માર્ગની અંદર આ કમળની ગંધથી આકર્ષિત થઈ જાય છે અને એ કમળને સૂંઘી લે છે. આ પ્રમાણે કમળને સૂંઘી લેવાથી કમળ જે છે એ ઉચ્છિષ્ટ થઈ જાય છે. ભક્તો, ભગવાનની સેવાની અંદર જ્યારે પણ તમે પુષ્પો લાવો ત્યારે ક્યારેય પણ એ પુષ્પોને સૂંઘતા નહીં, કારણ કે તમે એ પુષ્પો સૂંઘો એટલે એ ઉચ્છિષ્ટ થઈ જાય છે. આ પ્રમાણે આ આઠેય જણાએ આ કમળને સૂંઘી લીધા એટલે એ ઉચ્છિષ્ટ થઈ ગયા. એના પિતાને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે એ અત્યંત ક્રોધાયમાન થઈ જાય છે અને એને શાપ આપતા કહે છે કે તમે ત્રણ જન્મો પર્યંત અસુરની યોનિમાં જઈને નિવાસ કરજો. અને એ જ બધા એ આઠે આઠ જણા ધરાતલ્લી ઉપર ઉગ્રસેનની પત્ની થકી જન્મ ગ્રહણ કરે છે અને બળદેવજીના હાથે એ લોકો પરમ ગતિની પ્રાપ્તિ કરે છે. આ પ્રમાણેની કથા ભક્તો ગર્ગ સંહિતાની અંદર જોવા મળે છે.